ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોને મળેલી બાતમીના આધારે તેઓએ રાજપીપળા ચોકડીથી મીરાનગર જવાના માર્ગ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન એક પુરુષ અને મહિલાની શંકાસ્પદ હિલચાલ જાણતા પોલીસે તેઓની તલાશી લીધી હતી, જેમાં પોલીસને તેઓએ પાસેથી રૂપિયા 48,000ની કિંમતના વિવિધ કંપનીના 11 મોબાઈલ મળી આવ્યા હતા. આ અંગે તેઓએ કોઈ જ સંતોષકારક જવાબ ન આપતા પોલીસે ગડખોલ પાટિયા ઝૂંપડપટ્ટીમાં રહેતા પતિ પત્ની દિલીપ જોગી અને ચંપા જોગીની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એલસીબીનો સ્ટાફ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ઈસમ અને મહિલા મોબાઈલ વેચવા માટે ફરે છે, જેના આધારે રાજપીપળા ચોકડીથી મીરાનગર રોડ ઉપર ઝાડ નીચેથી ઝડપી પાડી તેમની થેલીમાં તપાસ કરતા 11 જેટલા મોબાઈલ મળી આવ્યા હતા. જે મોબાઈલ અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા આરોપી દિલીપ જોગી અને તેની પત્ની ચંપા જોગીની ધરપકડ કરી 48,000ના કુલ મોબાઈલ નંગ 11 કબજે કરી અત્રના પોસ્ટે ફરિયાદ નોંધાવતા ગુનો દાખલ કરી અને આગળની વધુ તપાસ જારી રાખી.